વલસાડ જિલ્લામાં કાર તણાઈ જવાનો વધુ એક કિસ્સો બન્યો, માતા પુત્રીએ જીવ ગુમાવ્યો. પારડી તાલુકાના તરમલિયા ગામે ભેસુખાડીના પુલ પર બનેલી કરુણ દુર્ઘટનામાં બુધવારે રાત્રે પાણીમાં તણાઈ ગયેલી કારમાંથી સવારે શિક્ષક મહેશભાઈ પટેલની પત્ની અને તેની 8 વર્ષની પુત્રીનો મૃતદેહ મળી આવ્યો. મૂળ ખેરલાવ ગામના અને હાલ પારડી સુલભનગર રોયલ પાર્ક સોસાયટીમાં રહેતા મહેશભાઈ બુધવારે સાંજે પરિવાર સાથે ડુમલાવ ગામેથી પરત આવી રહ્યા હતા, ત્યારે ભારે વરસાદના કારણે પાણી ભરાયેલા રેલિંગ વિનાના પુલ પરથી પસાર થવાના કારણે તેમની કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ સમયે મહેશભાઈ કારનો કાચ ખોલી બહાર નીકળી જીવ બચાવવામાં સફળ રહ્યા, પરંતુ પત્ની અને પુત્રી કાર સાથે જ પાણીમાં તણાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ મામલતદાર Kiransinh Rana, TDO Vishal Patel, fire team, NDRF અને ચંદ્રપુર લાઈફ સેવરની ટીમે રાતભર શોધખોળ હાથ ધરી હતી. છતાં અંધકાર અને વધતા પાણીના પ્રવાહના કારણે માતા પુત્રીનો કોઈ પત્તો મળ્યો ન હતો. અંતે ગુરુવારે સવારે ભારે પ્રયત્નો બાદ કારમાંથી બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. કાર પુલના થોડે દૂર પાણીમાં ઝાડી ઝાંખરા વચ્ચે ફસાયેલી મળી આવી હતી. કારમાંથી પત્ની અને પુત્રીનો મૃતદેહ બહાર લાવી પારડી પોલીસે કબજો લઈ પીએમ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પરિવારમાં માતા અને પુત્રીના મોતને લઈ ભારે શોકનો માહોલ છવાઈ ગયો છે. આ સમગ્ર ઘટના બુધવારના રાત્રિ દરમિયાન બની હતી. ઘટનામાં ગુરુવારના રોજ સવારે કારમાંથી માતા અને બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે.
આજરોજ પારડી ખાતેના ખેરલાવથી તરમાલિયા જતા રોડ પર ભેંસુખાડી ખાતે પાણી ઓવરટોપિંગ થતું હતું કોઝવે ઉપરથી અને લગભગ 4.5 ફૂટ જેટલું ઊંચાઈથી પાણી વહેતું હતું. તે દરમિયાન એક શિક્ષક દંપતી ત્યાંથી પસાર થતા હતા i10 ગાડી લઈને, જેમાં એમની ગાડી ફસાઈ ગઈ અને તણાઈ ગઈ હતી. તે દરમિયાન સ્થાનિકો દ્વારા શિક્ષક વ્યક્તિનો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ એમના પત્ની અને પુત્રી જે ગાડી સાથે તણાઈ ગયા હતા, તે કારણસર એનડીઆરએફ ટીમને વલસાડથી બોલાવવામાં આવી હતી. એનડીઆરએફ ટીમ દ્વારા લગભગ 2-3 કલાક સુધી એમની શોધખોળ ચાલુ રખાઈ હતી અને પરંતુ ગાડી મળી આવી નથી. તો હવે આગળની શોધખોળ નેક્સ્ટ ડે 6 વાગ્યાથી શરૂ કરવામાં આવશે.
कल यहाँ एक काजवे था, रोड के ऊपर से, पुलिया के ऊपर से पानी जा रहा था, तो उस पर गाड़ी पार करने की कोशिश थी, जिसमें गाड़ी बह गई और बहने के बाद जो ड्राइवर थे वो तो किसी प्रकार से बाहर निकल आए, लोकल लोगों ने रेस्क्यू कर लिया, लेकिन एक लेडीज़ और एक बच्ची वो कार के साथ बह गई। सूचना मिलने पर हम लोग तुरंत आके सर्च किए रात में, लेकिन बहुत ज़्यादा पानी में फ्लो था और कटीली झाड़ियाँ भी थी और बहुत सारे बम्बू थे, तो हम लोग आगे बढ़ नहीं पा रहे थे। फिर रात में करीब 2 बजे तक, 2:30 बजे तक हमने ऑपरेशन किया। उसके बाद फिर हमने अर्ली मॉर्निंग ऑपरेशन शुरू किया। ये जहाँ पे काजवे था उससे 50 मीटर डाउन में गाड़ी एक गड्ढे में थी और पानी का जब लेवल कम हुआ तो फिर वो गाड़ी सुबह सर्च करने में आसानी हुई और गाड़ी मिल गई और दोनों डेड बॉडी गाड़ी के अंदर।